KTV વિશેષમાં અમરેલીથી સમાચાર મળ્યા છે કે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રદીપ દુધાતે વડાપ્રધાનને પત્ર લખી ખેડૂતોની વ્યથા રજૂ કરી છે. મગફળીની ખરીદી મર્યાદા ઓછી રાખવા અને નિકાસ પર નિયંત્રણ મૂકવાના નિર્ણયથી ખેડૂતોને ભારે નુકસાન થવાની ભીતિ વ્યક્ત કરી છે. ગુજરાતમાં છાસઠ લાખ ટન ઉત્પાદન સામે ફક્ત બાર પોઈન્ટ સાહીઠ લાખ ટન ખરીદીની મર્યાદા રાખવામાં આવી છે. ખુલ્લા બજારમાં ખેડૂતોને ટેકાના ભાવ કરતા ઓછી કિંમત મળતા નારાજગી ફેલાઈ છે. પ્રતાપ દુધાતે માંગ કરી છે કે ખરીદી મર્યાદા વધારી બસો મણ સુધી કરવી કે પછી ભાવાંતર યોજનાનો લાભ આપવો જોઈએ, જેથી ખેડૂતોને યોગ્ય ન્યાય મળી શકે.
નમસ્કાર. ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આપને પત્ર મારફત એક વિનંતી કરતો પત્ર લખ્યો છે કે ગઈકાલે અખબારી નિવેદનો અને ટીવી મીડિયા મારફત ખેડૂતો માટે જાણવા મળતી આપની યોજના પ્રતિ ખેડૂત સિત્તેર મણની આપ ખરીદી કરવા માંગો છો. એક બાજુ મધ્યપ્રદેશની અંદર તમારી સરકાર એટલે કે ભાજપની સરકાર મારફત સોયાબીનની અંદર ભાવાંતર યોજનાનો લાભ આપી.